ગોધરાની નંદેસર ગ્રામ પંચાયતના તલાટીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કારણ છે વિકાસ કામોમાં ગેરરીતિ. જો કે આરોગ્ય કેન્દ્રની દિવાલના કામમાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો અને ત્યારબાદ ગેરરીતિ સામે આવતા હાલ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. નંદેસર ગ્રામ પંચાયતના તલાટીને વિકાસ કામોમાં ગેરરીતિના આરોપસર સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. આરોગ્ય કેન્દ્રની દિવાલના કામમાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. ગોધરાની નંદેસર ગ્રામ પંચાયતના તલાટીને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. કારણ છે વિકાસ કામોમાં ગેરરીતિ. જો કે આરોગ્ય કેન્દ્રની દિવાલના કામમાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો અને ત્યારબાદ ગેરરીતિ સામે આવતા હાલ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. નંદેસર ગ્રામ પંચાયતના તલાટીને વિકાસ કામોમાં ગેરરીતિના આરોપસર સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. તેમની સામે કાર્યવાહી કરવામાં આવી છે. આરોગ્ય કેન્દ્રની દિવાલના કામમાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે.